જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ, એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. હા, ઠંડી છે ને બહુ જ ભાઈ છે, 8:15 વાગી ગયા છે અને અત્યારે જો અહીંયા તડકે ઊભો છું. ઠંડી વાય છે બહુ જ અને ઠંડી છે બહુ. જોવો, ચાલો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જ્યાં ટિફિન લઈને ઊભો છું અત્યારે. અને બિલાડી બેઠી, ટિફિન એવું પીડ્યું છે અહીંયા.
તો દોસ્તો, જો અત્યારે અહીંયા બિલાડી સૂતી છે ગોદડા ઉપર, તમે જોઈ શકતા હશો. થોડુંક હું તમને ઝૂમ કરીને બતાવું. મસ્ત મજાની અત્યારે આરામ કરે છે. તો દોસ્તો, આપણી ગાડી આવી ગઈ છે. હવે જો આપણે ગાડીમાં બેસવું છે.
A few moments later.
તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છીએ કારખાને. કારખાને આજે છે ને ગુરુવાર, આજે ગુરુવાર છે ને તો આજે લાઇટનો કાપ છે, તો અમને કાંઈ ખબર હતી નહીં અને અમે કારખાને તો આવતા રહ્યા પણ અત્યારે લાઇટ નથી. તો અત્યારે અમે જ્યાં ઓફિસમાં બેઠા છીએ અને હવે અમારે છે ને થાવામાં જવાનું છે મેલડીમાં, એટલે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો.
2 hours later.
તો દોસ્તો, અત્યારે અમે જો ગાડી લઈને નીકળી ગયા છે ના એક રેલવે સ્ટેશનનું ઘરનાળું આવે છે, હવે એની નીચેથી પસાર થઈને જવાનું છે. તો દોસ્તો, અત્યારે જો ઘરનાળા નીચે પહોંચી ગયા છે અમે અને મસ્ત મજાનો રોડ બની ગયો છે અહીંયા અને આસપાસનો કંઈક નજારો આવો છે તો તમે જોઈ શકતા હશો. મસ્ત મજાનો જો ગ્રાઉન્ડ છે અને અત્યારે જો અમે અડધે પહોંચી ગયા છીએ. અને આ ગામ છે ને એ કેરિયા ગામ છે, ત્યાંથી અડધો કિલોમીટર છે. તો મસ્ત મજાનું પાણી ભર્યું છે અત્યારે. અને અત્યારે અમે ગાડી લઈને જાવી છીએ
ત્યાંથી જ છે.
અને જો પુલ બાંધેલો છે, આ પુલેથી ડાબી સાઈડમાં વળી જવાનું આપણે. અને આ તળાવનું નામ છે અનિતા તળાવ.
અને આ ગામ છે કેરિયા ગામ છે, તો તમે જોઈ શકતા હશો મસ્ત મજાનું ગામ છે. અને જ્યાં ખારાવાળા મેલડીમાંનું બોર્ડ મારેલું છે, તો વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહેજો. હવે જ્યાં ધજાઓને બધું ત્યાં લગાવેલું છે અને પવન બહુ જ આવે છે, પણ પવનને ઇગ્નોર કરી નાખજો તમે. અને વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બોલો લઈને લઈને આવ્યા લાગે છે.
અને જો એટલે આ મસ્ત મજાનું પાર્કિંગ છે અહીંયા બહાર જ તે. તો અમારા શૈલેષભાઈ જો હવે ગેટની અંદર પ્રવેશ કરે છે, તમે જોઈ શકતા હશો. ને પાણીનો નળ ને એવું છે બધું.
A few moments later.
તો દોસ્તો, અત્યારે જો અમે મંદિરની અંદર પહોંચી ગયા છીએ, તો તમે પણ મેલડી માના દર્શન કરજો. મસ્ત મજાના મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો દર્શન.
શું બને?
અને અહીંયા જો પ્રસાદીને એવું ખાવી છે, તો હું તમને દર્શન કરાવું.
આમાં એ જ ખાવી છે.
તમે જોઈ શકતા છો કેટલા સતર ચડાવેલા છે અને મેં ઝૂમ કરીને તમને બતાવ્યું માતાજીની મૂર્તિ. તો દોસ્તો, એક લાઈક તો કરી જ દેજો હવે જરૂરથી. અને જો શ્રીફળ એવું બધું વધારે, જો અહીંયા બધા ફોટા ને એવું બધું ટીંગાડેલું છે. અહીંયા ઘણા બધા ફોટા છે, તમે જોઈ શકતા છો. જેણે માતાજીએ દીકરા આપ્યા છે એના ફોટા લગાવેલા છે. તો જો અહીંયા કેટલા મસ્ત મજાના ફોટા છે, તમે જોઈ શકતા હશો. તો દોસ્તો, હવે વિડીયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો. તો દોસ્તો, આ છે ગ્રાઉન્ડ.
ન્યાય ક્યાં છે?
ના ગ્રાઉન્ડ છે બહુ મોટું અને જે નકરા ઝાડવા વાવેલા છે ચારે બાજુ, તો તમે જોઈ શકતા હશો.
કે આમ છે?
અને અમે જઈએ છીએ ત્યાં એક આ ફૂલનો બગીચો છે, ફૂલના બગીચા પાસે. અને અત્યારે જો અમે
હમ. હમ.
તો આગળ હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો તમે.
હમ.
અને જો લાકડાનું એવું બધું પીડ્યું છે, તાવ કરવા માટે લાકડા અહીંથી લઈ લેવાના. અને આજે એક જ પાર્ટ બનાવ્યો છે, કાલે બીજો પાર્ટ બનાવીશું, એમાં હું તમને બધું બતાવીશ તાવ અને એવું થાય તે. જ્યાં અહીંયા બગીચો બનાવેલો છે મસ્ત મજાનો, પણ ત્યાં તાળું મારેલું છે, તમે જોઈ શકતા હશો. ફૂલને એવું મસ્ત મજાનું છે, ગલગોટા. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને જરૂરથી શેર કરી દેજો.